અને ત્રણ વર્ષ ત્યાં નગરપાલિકા થઈ છે, પણ કોઈ કામ કે કોઈ વ્યવસ્થા કે કોઈ બધું ઝીરો જ છે. કોઈ સુવિધા કરવામાં આવેલ નથી અને પબ્લિક બધા હેરાન બહુ થાય છે. અને સ્ટ્રીટ લાઇટ છે, પછી સિંહ દીપડા, અંધારામાં તકલીફ થાય છે બધાને. અને ઘણી અગવડતા છે ગામમાં, ક્યાંય વ્યવસ્થા, રોડ રસ્તા બધું ખરાબ છે, ગટરની વ્યવસ્થા નથી.
માગણી શું છે તમારી?
એટલે બધી અમારે પંચાયત હતી એ બરોબર હતી, નગરપાલિકાની અમારે જરૂર નથી.
આ નબાપરાનો હું ગ્રામજન છું. અત્યારે અમારા ગામમાં લગભગ બેથી ત્રણ વર્ષ પહેલાં હાવ નવો બનેલો રોડ, ધારીથી શિવડ રોડ, અત્યારે બહુ ખરાબ હાલતમાં છે. તો અમારી માગણી એવી છે કે અત્યારે તાત્કાલિક એની માથે નવો રોડ મંજૂર થાય અને નવો કરી દે, તો જેને કારણે જે અકસ્માત અવારનવાર થાય છે અને જે લોકો પડી અને જેને દવાખાને દાખલ કરવો પડે છે, તો એ બધું બંધ થાય. અત્યારે રોડ હાવ એકદમ બિસ્માર હાલતમાં છે, તો ઝડપથી આ રોડ નવો બને એવી અમારી ગામ લોકોની ગામ માગણી છે.
ખરાબ રોડ બાબતમાં તમે રજૂઆત ક્યાંય કરેલી છે કે?
અમે આની રજૂઆત અમે માર્ગ અને મકાન વિભાગમાં પણ કરેલી છે અને ધારાસભ્યશ્રીને પણ અમે રજૂઆત કરી છે. અમે પ્રાંત સાહેબને પણ આ બાબતમાં વાત કરી અને એને પણ લખીને આપેલું છે. એટલે હવે અમે તો એવી માગણી કરી કે ઝડપથી આ રેડી થાય તો આમાં કોઈ અકસ્માતનો ભય જાય અને કોઈ લોકો જાનહાનિ થતી અટકે. અમારો એક જ એ જ ઉદ્દેશ છે, અમારો બીજો કોઈ ઉદ્દેશ છે નહીં આમાં.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।